આ શું થયું?
હે? આ તો તૂટી ગયો લાગે હો.
આ બસ પણ હવે.
એલા, હું થયું?
મને લાગે કે આ વરસાદનું છે ને સ્વિચમાં શોર્ટ આવે છે હો, છેડા આડાઅવળા થઈ ગયા છે, ભણભણાટી બોલી ગઈ છે અંદર.
તો આનું કઈ કરવું જોઈએ હો.
હવે એક કામ કરું, ઇલેક્ટ્રિશિયન ને હેને બોલાવું અને હેને આના છેડા હેરખા કરાવું, આમાં પાણી પાણી ભરી ગયું છે.
હા, તો કરાવો હો, જાઓ જઈ આવો.
તું નહીં જા?
મારે જવું જોઈએ?
તું આ આખો દી બેઠો હોય, ખાતો હોય, સમજાણું, હગતો હોય, બધુંય કરતો હોય, તો એના કરતા જઈ આવ.
જઈ આવો, જઈ આવો.
હોળી નો.
આમાં સાલું સમજાતું નથી, કયો વાયર ક્યાં જોડું તો આ લાઈટ ચાલુ થઈ જશે. આમાં શું કીધું તું? હા, લીલા વાયરને લાલ હારે જોડી દઉં. બોલો બોલો સાહેબ, પપ્પુ ઇલેક્ટ્રિક વાળો બોલે છે. તમે બોલો, તમારે શું કામ છે? ઓહો, તમારા ઘરની સ્વિચ બગડી ગઈ. કાંઈ વાંધો નહીં, પપ્પુ ઇલેક્ટ્રિક વાળો બધો રિપેર કરી દે, પણ આજે નહીં, કાલે સાંજે આવીશ હો. અરે તમે સમજવાની વાત સમજો, કારણ કે અત્યારે છે ને વરસાદની સિઝનમાં અમારું કામ ફૂલ જોર શોરથી હાલતું હોય ને અત્યારે બધા ઇલેક્ટ્રિકના છે ને ઇમરજન્સી કામ જ લઉં છું. ખાલી સ્વિચ રિપેર કરવા આજે નહીં આવું સાહેબ. હા હા, કાલે આરામથી આવીશ. અરે તમે સમજો ને સાહેબ, હું બીજી છું. ઓકે, કાલે આવીશ હો. 500 રૂપિયા રાખજો, 500 રૂપિયા લઈ લઈશ આરામથી. ઓકે ઓકે, હાલો. હા હા હા, વરસાદની સિઝન આવે ને અમારું કામ ફૂલ ચાલુ થઈ જાય. ડોક્ટરને અમે વરસાદમાં ફૂલ કમાયા ભાઈ. લાવ આને આમ તોડી દઉં. હા, રેડી.
હું થયું ભાઈ, થઈ ગયું?
અરે સાહેબ, પપ્પુ ઇલેક્ટ્રિક વાળો તમારા વાયરમાં હાથ નાખે પછી તમારું કામ આમ ચપટી વગાડીને થાય. જો સાહેબ, લાઈટ ચાલુ થઈ ગઈ, જોજો રૂમમાં.
હા, લાઈટ તો ચાલુ થઈ ગઈ હો.
તો પછી.
આ ઘરની પેટી એ બાયણે મુકાઈ ગઈ ને તો ઘરનું વરસાદમાં પલળી જાય ને તો આ વાત દર વખતે લપ હોય. આપણે ફેરવી અત્યારે થઈ જાય?
ના સાહેબ, અત્યારે નહીં થાય. એકચ્યુઅલીમાં હમણાં છે ને સાહેબ, આપણી સીઝન હાલે છે એટલે આપણે ફૂલ બીજી છીએ. અત્યારે મારે જવાનું છે બીજી જગ્યાએ હો સાહેબ.
ઓહો, કાંઈ વાંધો નહીં. કેટલા દેવાના, 100 કે 50?
હું હો 50, 500 રૂપિયાની નોટ આમ કરતી કર લો, 500 રૂપિયાની.
એટલે ભાઈ, કે 500 રૂપિયા હોય કે આટલા કામના?
અરે કામ એટલું નથી, કામ મહત્વનું નથી, રિસ્ક મહત્વનું છે સાહેબ. આની અંદર તમને ખબર છે કેવડો રિસ્ક હતો? એકાદો ફેરો ઊંધો હું હાથમાં પકડી લેત ને મને 440 નો ઝટકો લાગે ને હું ઉકળી જાત તો હું ઉકળી જાત, ન્યાય સમસ્યા પૂરી નથી થતી. મારે મારી બે બાયડી અને છ બચ્ચા છે, એનું કોણ હોય સાહેબ?
બે બાયડી ને છ બચ્ચા?
હા સાહેબ.
આ જમાનામાં?
હા હા.
ભાઈ, પેલાના જમાનામાં સમજ્યા કે મનોરંજનના સાધન છે ને થોડાક ઓછા હતા, એટલે માણસ મનોરંજન બીજી રીતે કરતા. આ અત્યારે યુટ્યુબ, ફેસબુક ઘણું છે મનોરંજન કરવા હાટું. એવું જરૂરી નથી કે એના હાટું જ મનોરંજન કરવું.
સાહેબ, મારે તમારો લેક્ચર નથી આપવો, મને 500 રૂપિયા લાવો સાહેબ હવે. હા, અને મને લેક્ચર દેવા માંડ્યા. સાતમું મારું છોકરું કમીન છે. હા.
કાંઈ વાંધો નહીં, આપણી સ્વીચ થઈ ગઈ.
અરે ભાભી, તમે છે ને જરાય ટેન્શન લ્યો માં. હમણાં તમારા ઘરે આવીને તમારા ઘરના વાયરિંગના બધા ઘેરા છે ને વ્યવસ્થિત કરી નાખી હો. તમારે કરવા છે, તમારે વ્યવસ્થિત કરી નાખી. <laughs> મજાક મજાક છે ભાભી. એ આવું છું, આવું છું, હાલો મસ્ત ઠંડુ શરબત બનાવીને રાખો. એ હા હા, હાલો ભાભી. હા.
ઇલેક્ટ્રિક વાળો હતું?
યાર, આઈ એમ પપ્પુ ઇલેક્ટ્રિક વાળા હો. બોલો બોલો.
હાલો જલ્દી મારા ઘરે.
એ હું આવ્યો. એ આ મુક્ત કરી હવે હમણાં ખોઈ ગયા મને. હું આવ્યો હવે. હા, ઇલેક્ટ્રિક વાળો ભાઈઓ નથી તો હવે આવ્યો.
અરે અરે
અત્યારે હું જાઉં છું એક નંબર ભાભીના ઘરની લાઇટિંગનું વાયરિંગનું કામ કરવા હો.
અરે ભાભીને મૂકો, મારી ઘરે હે ને આ બોડુમાં હે ને ખોટું આવે, બધા ચોટી રહ્યા. તમે જલ્દી હાલો ને, બહુ મોટી આફત આવી ગઈ, આફત.
અરે ભાઈ, હું એમ ન આવું, મને છે ને ફોન કરીને અપોઇન્ટમેન્ટ લેવી પડે. હમણાં છે ને અમારી સીઝન ચાલુ છે એટલે હમણાં હું નવરો ન હોઉં. હમણાં જઈશ, મને ભાભી પાસે જવા દે ને ભાઈ હવે.
અરે ભાઈ, પણ તમારી અપોઇન્ટમેન્ટ હોય હે, તમે ભાઈ હાલો ને જલ્દી, ઇમરજન્સી તમે સમજતા કેમ નથી?
કાંઈ વાંધો નહીં, એવી બધી ઇમરજન્સી છે ને તો આ પપ્પુ ઇલેક્ટ્રિક વાળો ઇમરજન્સીમાં આવવા માટે ઇમરજન્સી ચાર્જ લે હો.
હે ચાર્જ ભાઈ લઈ લેજો ને, તમારે જેટલો જોઈએ ને એટલો ચાર્જ લઈ લેજો તમે તમારે.
હા,
અમે તો મેં ક્યાં ના પાડી,
જેટલો જોઈએ એટલો નહીં, 500 રૂપિયા ચાર્જ લે ઇમરજન્સીનો.
તમે લઈ લેજો, તમે અત્યારે મારી ઘરે આવો ને.
હા તો હાલો, ભાભી ભલે પડતી રહી. હાલ હાલ.
ભાઈ ભાઈ, ઇલેક્ટ્રિક વાળો આવી ગયો, ઇલેક્ટ્રિક વાળો આવી ગયો, ઇલેક્ટ્રિક વાળો આવી ગયો.
આવો આવો, બેસો.
બોલો બોલો સાહેબ, તમારા ઘરમાં શું તકલીફ છે?
મારે છે ને ઘરમાં શોર્ટ આવે છે હો.
ઓહો, એવું છે?
હા,
કાંઈ વાંધો નહીં. અરે આખા ઘરમાં શોર્ટ આવે છે કે એક જગ્યાએ આવે છે?
એટલે ઓમ તો બે ત્રણ જગ્યાએ આવે છે.
અચ્છા, ફોલ્ટ સમજમાં આવી ગયો. તમારે છે ને આખા આખા ઘરનું વાયરિંગ ચેન્જ કરવું પડશે.
કેવાને લઈ આવ્યું તું? એટલે એ તે હજી જોયું નથી, કાંઈ કાંઈ ખોયલું નથી અને ડાયરેક્ટ તું કઈ રીતે કહે કે વાયર બદલાવો જોઈએ? હે,
અરે ત્રણ ચાર જગ્યાએ જો શોર્ટ આવતો હોય ને તો આખા ઘરમાં છે ને વાયરિંગ નો પ્રોબ્લેમ હોય. અમે છે ને ઇલેક્ટ્રિક ના ડોક્ટર છે, ઇલેક્ટ્રિક ના ડોક્ટર. અમારે અમે સવાલ બહુ નહીં કરવાના. તમને ખબર, ડોક્ટર પાસે જાઓ તો ડોક્ટરને તમે કહો મને પેટમાં દુખે છે, તમને ગોળી આપે, તમે કેમ ખાઈ લો? ઇન્જેક્શન આપે, કેમ તમે ઘોકવી લો? હે, એને એમ કેમ પેટ ખોલી લ્યો ભાઈ, અહીંયા ક્યાં દુખાવો છે, આ બાજુ છે, આ બાજુ છે, અહીંયા છે, વાં છે, હે ત્યાં તો પક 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 કરતા. અમારા જેવા ઇલેક્ટ્રિશિયન ભાઈ પક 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 કરો છે.
ઈ તો
તમારે કરવું હોય તો કરો, બાકી આપણી પાસે વેઇટિંગમાં બીજો જગ્યાએ ચાલુ ચલાવવાના ફોન કરી દો.
એ ના ના ના, એ તારે જી કરવું હોય ને ઈ કર, પણ હેને શોર્ટ નો આવવો જોઈએ.
અરે તો હું તમને શોર્ટ લેવી નહીં આવે, જોઈ લેજો. આખું તમારું તમારું આરામથી જાય હો સાહેબ.
એવું છે? બીજું ચોમાસું આરામથી જવું જોઈએ.
અરે બીજું આરામથી કદાચ તમારા ઘરમાં આખું છે ને પાણી ભરાઈ જાય તોય તમારી વાયરિંગમાં શોર્ટ નહીં આવે, એવું વાયરિંગ કરો, વોટરપ્રૂફ વાયરિંગ સાહેબ.
હે,
પક્કો ઇલેક્ટ્રિક વાળો, પક્કો ઇલેક્ટ્રિક વાળો. હાલો સાહેબ, કરવાનું કામ ચાલુ.
હા, કરી નાખ તો.
ઓકે,
આ ડોક્ટરે કે ઇલેક્ટ્રિક વાળો હેલા, ભાષણ તો ડોક્ટર જ દીધું ન કરું.
તું શું પ્રેમે?
હાલો, આ બોર્ડનું વાયરિંગ થઈ ગયું કમ્પ્લીટ. હવે બીજા બોર્ડે જાઓ. હા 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 હા, પકડાઈ ગયો. બોલો બોલો ભાઈ, હું કહ્યું તમારું એક બોર્ડ થઈ ગયો, બીજા બોર્ડે જાઉં છું. રેડી? હાલો.
હું તને શું કહું છું, આ છે ને બ્લેન્ડરની જેવી ચકેડી બગડી ગઈ છે, આ જરી ખમી કરી દે ને.
હા ભાઈ. અરે હું ઇલેક્ટ્રિક વાળો છું, બ્લેન્ડર રિપેર કરવા વાળો નહીં હવે.
અરે પણ તને આવડતું તો હશે કે હા કે ના?
હા, આ બોલ ખાલી ટાઈટ કરવાનો હોય.
હા તો કરી દે ને ભાઈ, 5 મિનિટ લાગે કે વધારે ન લાગે. હાલે.
અરે ભાઈ, મારે બીજું કામ હોય, હું આ રિપેર કરવા થોડો આવ્યો છું યાર.
અરે ભાઈ, 5 મિનિટ લાગે ભાઈ, બ્લેન્ડરમાં શું હોય વળી?
એ સારું, કેવો અઘરો છે, બ્લેન્ડર મારી પાસે રિપેર કરાવશે. બોલો, કાંઈ નહીં, આ બોલ ટાઈટ કરવાનો, લાવ કરી દો.
હાલ ભાઈ, તારું બ્લેન્ડર થઈ ગયું. હા, લેતો જા.
Thank you ભાઈ.
એ હા હા, જા. લે હવે, કેવો માણસ હે. અહીંયા ફૂટવતો તો બ્લેન્ડર અહીંયા ફૂટવવાની જરૂર છે. હાલો. ભાઈ, અંદરનો બોર્ડ કમ્પ્લીટ થઈ ગયો. હવે જરીક ચાલુ કરીને જોઈ લો લાઈટ. રેડી થઈ ગયો લોટ, હવે આવતો નથી. ભાઈ ભાઈ, કામ આપણું કમ્પ્લીટ. લે, તમે અહીંયા આવ્યા ભાઈ, તમારા ઘરનું કામ બધું કમ્પ્લીટ થઈ ગયું. રેડી, વાયરિંગ કરી લો, બધું કમ્પ્લીટ થઈ ગયું છે.
ઓકે ઓકે, હું તને શું કહું છું કે આ ઇસ્ત્રીમાં છે ને આમ અડીએ ને તો શોર્ટ આવે, તો એમાં શું હોય છે વાંધો?
હા, અરે ભાઈ, હું જે ઇસ્ત્રી રિપેર કરવા વાળો નથી, હું વાયરિંગ રિપેર કરવા વાળો છું. ઈ તમ તાર ઇસ્ત્રી વાળાની દુકાને જાય. એક કામ કર, મારો એક દોસ્તાર છે મનનો ઇસ્ત્રી રિપેર કરવા વાળો, એના નંબર દો, એને જરીક મળી આવજો.
એ ઉભો રે, ઉભો રે, ઉભો રે, હું ખાલી તને પૂછું છું આમાં શું વાંધો છે આમ શોર્ટ આવે એટલે? હે
આમ કોટ આવે એટલે કદાચ છે ને આની અંદર વાયરિંગ આમથી નામ થઈ ગયું હોય.
એવું છે?
હા,
લ્યો લ્યો, વાયરિંગ નું તો તારું કામકાજ છે. આલે એક કામ કર, આ છે ને ઇસ્ત્રી કરી દેજે, આમાં વાયરિંગ ખાલી ફેરફાર કરવાના છે ને, કરી દે ને.
કેવો માણસ હવે. હું લાઇટ રિપેર કરવા વાળો છું, ઇસ્ત્રી નહીં. અને વાયરિંગ નું કીધું તો એને ઇસ્ત્રી મને થોપાવી દીધી હો. કેવા કેવા ગજબ ગજબ વેરાયટીના માણસ પેદા થાય છે હો દુનિયામાં. હા, આવા માણસોને મોંઘવારી નડે. મને પાછો કામે લગાડી દીધો. કાંઈ વાંધો નહીં, લાવ ઇસ્ત્રી ખોલવી પડશે હવે આખી.
આપણું કામ થઈ ગયું કા પાછી વ્યવસ્થિત.
સ્પ્રે વાપરો જરી.
સ્પ્રે વાપરો તારામાંથી વાઈસ આવે છે.
લો સાહેબ, તમારી ઇસ્ત્રી થઈ ગઈ કમ્પ્લીટ અને તમારા ઘરનું વાયરિંગ પણ થઈ ગયું એકદમ કમ્પ્લીટ. હવે કદાચ તમારા ઘરમાં પૂર આવી જાય ને પાણીનું, તોય તમને શોર્ટ નહીં લાગે સાહેબ. એવું આપણે કામ કર્યું છે. પાક્કું ઇલેક્ટ્રિક કરો સાહેબ, પાક્કું ઇલેક્ટ્રિક કરો.
વાહ ભાઈ વાહ, બોલો બોલો, હવે શું પીશો, ચા કે પાણી?
ચા પાણી લઈ ગયો ને
પણ છે ને ખાલી પાણી જ મળશે હો. એમાં એવું છે કે મારા મમ્મી ગયા છે બહાર દ્વારકા, અને મારા તો લગ્ન થયા નથી, તી મારે ઘરવાળી હોય એટલે પાણી જ મળશે, પીવું હોય તો કે, બાકી હાલતો થા.
કમાલ કે ઇન્સાનો ભાઈ, ગજબ બેઇજ્જતી કરી દી અમે. હા, અરે કાંઈ વાંધો નહીં, હવે પાણી બાણી મારે કાંઈ નથી પીવું. એક કામ કરો, મારા પૈસા આપો, હું છૂટો થાઉં. હું બહાર જઈને ચા પી લે આરામથી. આમ બી માથું થઈ ગયું અહીંયા આવીને.
કેટલા થયા?
જો તમારું આ બધું આપણે કામ કર્યું ને વાયરિંગ નું, એટલે નવો વાયર નાખ્યો 450 રૂપિયાનો, 250-300 રૂપિયા આપણી મજૂરી, બે જગ્યાએ બોર્ડ બદલાવાના હતા, એક જગ્યાએ સ્વિચ બદલાવાની હતી, એમ કરીને તમારા છે ને 1000 રૂપિયા થઈ ગયો અને 500 રૂપિયા મારા ઇમરજન્સી ચાર્જ ના રેડી.
હા હા,
એટલે તમારે મને 1500 રૂપિયા ખાલી દેવાના સાહેબ, 1500.
ઇમરજન્સી ચાર્જ છે નો ભાઈ?
અરે તમારા ભાઈને પૂછી લ્યો, એને મેં કીધું તું, હું છે ને અત્યારે બીજાના ઘરે રિપેર કરવા જતો તો એ મને ધરાર અહીંયા હાથ પકડીને લઈ આવ્યો, તો મેં એને કહી દીધું તું ઇમરજન્સી ચાર્જ થયો મારો 500 રૂપિયા. કે હા વાંધો નહીં, લઈ લેજો. પૂછો.
એલા એ તું ઇલેક્ટ્રિશિયન છો, ડોક્ટર નથી. અને આની તને કીધું તું 500 રૂપિયાનું.
હા,
અરે આ તો બાળક છે, આનું તારે થોડું મનાય. હવે તારે મને પૂછાય, હું તને દે 1000 રૂપિયા બરાબર? કાંઈ ઇમરજન્સી ચાર્જ નો હોય આમાં, તું કઈ ડોક્ટર નથી કે એને અચાનક તારે કરવું પડે બધું.
એવો માણસ હે, મને દેવાના 1500 સાહેબ.
હું તો આવો જ છું. 1500 1500 દે, હાલે 1000 રાખ લે. જય માતાજીનું નામ બોલીને હાલે 1000.
હમ 1000 રૂપિયા દીધો.
જય માતાજી.
હાલો સાહેબ, તો તમારું વાયરિંગ થઈ ગયું છે કમ્પ્લીટ. હવે ખાલી મારે મેઇન સ્વિચમાં છે ને એક છેડો જ ખાલી અડાડવાનો છે, એ અડાડી દો એટલે તમારું કામ થઈ જાય તમામ. રેડી?
Ready ready.
હાલો, હવે હું જાઉં.
હા, હરખું કરતો જઈએ.
અહીંયા મહિલાઓ ઉપર ન મળતા સાહેબ તમે.
જોયું, આમ કામ થાય. હા, 500 રૂપિયા લઈને ઇમરજન્સી ચાર્જ, તારામાં બુદ્ધિ જ નથી.
મારા શર્ટની ઇસ્ત્રી કરી આવો. હા.
શર્ટ ને ઇસ્ત્રી કરી આવ્યું.
હાલો, ફટાફટ એને ઇસ્ત્રી કરી નાખું, કેટલા દીસી નથી કરી હો.
યસ, બળી ગયા બધાય વાયર હો ઘરના. મને 500 રૂપિયા છે ને એક્સ્ટ્રા નો આપ્યા, એટલે એના ઘરના વાયર છે ને બધાય ફાડી નાખ્યા હો એક છેડો દઈને. મજા આવી ગઈ. હવે ભલે આખા ઘરનું વાયરિંગ કરાવતો ને 5000 નો ખર્ચો કરતો, મારા ઇમરજન્સીના 500 રૂપિયા નો આપ્યા, બોલો. હા, હવે બીજી વાર એને ખબર પડશે. અત્યારે 5000 નો ધક્કો ખાધો ને કે બીજી વાર કોઈ દિન કારીગરના પૈસા છે ને ખવાય નહીં.